આપ જોઈ રહ્યા છો સાબરમતી છે. હવે હું રસ્તામાંથી નીકળી ગયેલો છું, અહીંયાથી ચાલી રહ્યો છું, જઈ રહ્યો છું પોલીસ હેડક્વાર્ટર તરફ. આપ હવે ઉપરથી જઈ રહ્યા છે, અમે જઈ રહ્યા છીએ riverfund ઉપરથી. આપ નીચે નિહાળી શકશો, ટૂંક સમયમાં હું તમને બતાવી રહ્યો છું. એ છે સાબરમતી નદી છે, જે નીચેથી તમને એક મસ્ત બેકગ્રાઉન્ડ બતાવી રહ્યો છું. જોઈ રહ્યા છો આપ. હવે ફાઇનલી પોલીસ હેડક્વાર્ટર કેન્ટીનમાં પહોંચી ગયા છે. જમવાનું રેડી છે, એટલે અમે થોડીક ટાઈમમાં જમી લઈશું અને પછી ગાર્ડન તરફ ફરવા જવાના છીએ, એટલે જમવાનું છે. ફાઇનલી ગાર્ડનમાં પહોંચી ગયા છીએ. હું તમને બતાવી રહ્યો છું સાબરમતી રિવરફ્રન્ટમાં જે ગાર્ડન છે તે ગાર્ડન જોઈ રહ્યા છીએ આપણે. ગાર્ડનમાં ફરી રહ્યા છીએ, ગાર્ડનમાં ફરવા આવ્યા છે. થોડો ટાઈમ બચ્યો છે તો થોડો ટાઈમ પસાર કરીએ અને તમને હું સાબરમતી ગાર્ડનનો નજારો બતાવીશ. જોઈ રહ્યા છો, એકદમ ફરવાલાયક સ્થળ છે. એકદમ અહીંયા સેલ્ફી એકદમ મસ્ત પિંક આવે એવું છે. તમે જોઈ રહ્યા છો, એકદમ જોરદારનું ગાર્ડન, સાબરમતી રિવરફ્રન્ટનું ગાર્ડન છે. આપ નિહાળી રહ્યા છો. હું તમને આગળ ઉપર બતાવી રહ્યો છું. જોઈ રહ્યા છો, એકદમ કટિંગ બટિંગ મસ્ત કરેલું છે. એકદમ જોરદારનું ગાર્ડન છે. જોઈ રહ્યા છો, આગળ ઉપર જઈ રહ્યા છીએ અમે ધીમે ધીમે. જોઈ રહ્યા છો, આ એકદમ જોરદારનો નજારો છે. અત્યારે ગાર્ડનમાં અમે આવ્યા છીએ. 4:30 વાગ્યા છે, એટલે થોડું પબ્લિક નથી અને ગાર્ડન એકદમ જોરદારનું છે. જેમ જેમ તમે બતાવી શકો છો, આ કયું ઝાડ છે મને બી ખ્યાલ નથી. હું તમને ઝૂમ કરીને બતાવી ગયો છું, તમારે મને કોમેન્ટ કરવાની છે. ફાઇનલી જોઈ રહ્યા છીએ આપણે તિતલી બેસવાની બેન્ચ. જો બેસી ગયા આપણે તિતલી બેન્ચમાં. તિતલી બેન્ચમાં બેસી ગયા, મજા આવી ગઈ. થોડોક આરામ કરી લઈએ, ચાલી ચાલીને થાકી ગયા છે. ફાઇનલી 5 કિલોમીટર ચાલીને આવ્યા છે, એટલે થોડો થાક લાગ્યો છે, એટલે ઘડીક બેસી ગયા બેન્ચમાં. ફાઇનલી ફુવારા જોઈ રહ્યા છો, ફુવારો છે આ ગાર્ડનની અંદર એક મસ્ત મજાનો ફુવારો છે. એનો નજારો એકદમ જોરદાર છે. બેકગ્રાઉન્ડ બહુ મસ્ત છે, એકદમ મસ્ત બ્લોગ પણ બને, એકદમ મસ્ત તમે ફોટો પણ શૂટ કરી શકો છો. ખાસી એવી પબ્લિક જેમ જેમ તેમ આપને હું riverfund નીચે લઈ જઈ રહ્યો છું. સાબરમતી riverfund બતાવવા જઈ રહ્યા છીએ. ધીમે ધીમે જઈ રહ્યા છીએ આપણે. ગાર્ડન એકદમ જોરદારનું, મસ્ત મજાનું, તો મજા આવી ગઈ એન્જોય કરવાની. તમે અમદાવાદમાં ગમે ત્યારે મુલાકાત લે ત્યારે રિવરફ્રન્ટની અચૂક મુલાકાત લેશો. ફાઇનલી આપણે સીડી ઉતરીને નીચે આવી ગયા અને આપ જોઈ રહ્યા છો riverfund. આનું પણ એક લોકેશન જોરદારનું છે. આ પાણી
riverfund નિહાળી રહ્યા છો આપ, જોઈ રહ્યા છો, ચારે બાજુ એકદમ મસ્ત પક્ષી દેખી રહ્યા છે. આ બાજુ riverfund છે અને ઉપર ગાર્ડન પણ છે. આપ નિહાળી રહ્યા છો, એકદમ મસ્ત વાતાવરણ છે, જોવાલાયક સ્થળ છે.
કેમ છો પબ્લિક? એકદમ મસ્ત નિહાળી રહ્યા છો. રિવરફ્રન્ટમાં આપણે પહોંચી ગયા છીએ અને એક જોરદાર તમે નિહાળી રહ્યા, પાછળ એકદમ રિવરફ્રન્ટ છે, જોવો છો તમે. સાબરમતી રિવરફ્રન્ટ છે. અમે એક્ઝામ દેવા આવ્યા છીએ એટલે આજે થોડું ફ્રી ટાઈમ છે એટલે થોડું ફરી રહ્યા છીએ. અને એકદમ પાણી એકદમ જોરદારનું લોકેશન છે, આપ નિહાળી રહ્યા છો.
આપ નિહાળી રહ્યા છો સામેનો કિનારો, જે સાબરમતીના સામેનો છેડો છે. એકદમ જોરદારનું અહીંયા બેસવાનું અને પબ્લિક એન્જોય કરી શકે, મસ્ત અહીંયા શાંતિથી ફોટોશૂટ કરી શકે, બેસી શકે. અહીંયા મંદિર પણ છે, એકદમ જોરદાર.
देखो, यहाँ से आप कूद सकते हैं, स्लिप खा सकते हैं, इसे स्लिपिंग मोड में जा सकते हैं, लेकिन जाने का नहीं, डूब जाने का। पानी में गिर जाओगे, मर जाओगे, कोई बचाने वाला नहीं आएगा, ठीक है।
બોલો, હવે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી બાય.